હેલો ફ્રેન્ડ્સ, આજના આ વિડીયોમાં આપણે આપણા રાષ્ટ્રપિતા એવા મહાત્મા ગાંધીજી વિશે સંપૂર્ણ માહિતી મેળવશી. ગાંધીજી વિશે અગાઉની સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂછાયેલા અગત્યના પ્રશ્ન જવાબની ચર્ચા કરીશું. તો આ વિડીયો તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થી માટે ઉપયોગી સાબિત થાય તેવી આશા રાખું છું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને વિડીયોને શેર કરજો. ગાંધીજીનું મૂળ નામ શું હતું? મોહનદાસ કરમચંદ ગાંધી. ગાંધીજીના પિતાનું નામ શું હતું? કરમચંદ ઉત્તમચંદ ગાંધી. ગાંધીજીના માતાનું નામ શું હતું? પુતળીબાઈ. ગાંધીજીના પત્નીનું નામ શું હતું? કસ્તુરબા. ગાંધીજીની બકરીનું નામ શું હતું? નિર્મલા. ગાંધીજીના જન્મ અને મૃત્યુ વિશે જોઈએ. ગાંધીજીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર અને મૃત્યુ ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ થયું હતું. ગાંધીજીનો જન્મ ક્યાં થયો હતો? પોરબંદર. ગાંધીજીને કેટલા પુત્રો હતા? ચાર. હરિલાલ, મણિલાલ, રામદાસ અને દેવદાસ. પરંતુ ગાંધીજી પાંચમા પુત્ર તરીકે જમનાલાલ બજાજને ગણતા હતા. ગાંધીજીના ધાર્મિક ગુરુ કોણ હતા? શ્રીમદ રાજચંદ્ર. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? ગોપાલકૃષ્ણ ગોખલે. ગાંધીજી લિયો ટોલ્સ્ટોયની કઈ કૃતિથી પ્રભાવિત હતા? The Kingdom of God is Within You. ગાંધીજીએ મેટ્રિકની પરીક્ષા કઈ સાલમાં પાસ કરી? ઈસવીસન અઢારસો સત્યાસી, રાજકોટની આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં. ગાંધીજીએ ભારતમાં વકીલાતની શરૂઆત ક્યારે કરી હતી? ઈસવીસન અઢારસો એકાણુંમાં. ગાંધીજીએ દક્ષિણ આફ્રિકાના કયા સ્થળે આશ્રમની સ્થાપના કરી હતી? ફિનિક્સ. ગાંધીજીએ કયા સ્થળે સૌપ્રથમ સત્યાગ્રહ કર્યો હતો? દક્ષિણ આફ્રિકામાં. પરંતુ એમ પૂછે કે ગાંધીજીએ ભારતમાં સૌપ્રથમ કયા સ્થળે સત્યાગ્રહ કર્યો હતો, તો એના જવાબમાં આવશે ચંપારણ. ગાંધીજીએ દક્ષિણ આફ્રિકામાં કઈ સંસ્થાની સ્થાપના કરી હતી? નાતાલ હિન્દી કોંગ્રેસની. ગાંધીજીએ પ્રેરિત મિલ મજદૂર સત્યાગ્રહ ક્યાં થયો હતો? અમદાવાદ. કોણે ગાંધીજીની દાંડી યાત્રાને નેપોલિયનની પેરિસ માર્ચ સાથે સરખાવી હતી? સુભાષચંદ્ર બોઝે. ગાંધીજીએ હરિજન આશ્રમની સ્થાપના ક્યારે કરી હતી? ઈસવીસન ઓગણીસો સત્તરમાં. મારો જન્મ બ્રિટિશ સામ્રાજ્યનો નાશ કરવા માટે જ થયો છે, આ વાક્ય કોણે કહ્યું હતું? ગાંધીજીએ. દાંડીકૂચમાં ગાંધીજી સાથે તેમના કેટલા સ્વયંસેવકો જોડાયા હતા? ઇઠોતેર.
ગાંધીજીએ હિન્દ છોડોનો ઠરાવ કયા સ્થળે યોજાયેલી કોંગ્રેસની બેઠકમાં મૂક્યો? મુંબઈ. મહાત્મા ગાંધીજીની સમાધિનું નામ શું છે? રાજઘાટ, કે જે દિલ્હીમાં આવેલી છે. ગાંધીજીએ કોને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું હતું? ઝવેરચંદ મેઘાણી. મહાત્મા ગાંધીને રાષ્ટ્રપિતા કહેનાર કોણ હતા? સુભાષચંદ્ર બોઝ. ગાંધીજીને બ્રિટિશ સરકારે કયા એવોર્ડથી સન્માનિત કર્યા હતા? કેસરે હિન્દ. અને આ ખિતાબ જે છે એ મહાત્મા ગાંધીજીએ અસહકારની લડત દરમિયાન અંગ્રેજોને પરત કરી દીધેલ છે. ગાંધીજીને કોણે ગોળી મારી હતી? નથુરામ ગોડસે. દાંડીકૂચ એ કયા સત્યાગ્રહનો જ એક ભાગ હતો? ધરાસણા સત્યાગ્રહ, એટલે એ દાંડીકૂચ થશે. દાંડીકૂચ દરમિયાન જો ગાંધીજીની ધરપકડ થાય તો તેનું નેતૃત્વ કરવા માટે ગાંધીજીએ કોની પસંદગી કરી હતી? અબ્બાસ તૈયબજી. ગાંધીજી આફ્રિકાથી જાન્યુઆરી ઓગણીસો પંદરની અંદર છે એ ભારત પરત આવેલા, તેના માનમાં ભારતમાં કયો દિવસ ઉજવવામાં આવે છે? પ્રવાસી ભારતીય દિવસ. ગાંધીજી આફ્રિકાથી પરત આવેલા ત્યારે કયા બંદરે ઉતર્યા હતા? મુંબઈના એપોલો બંદરે. ગાંધીજી અમદાવાદમાં કયા આશ્રમની સ્થાપના કરેલ? કોચરબ આશ્રમ, પચીસ મે ઓગણીસો પંદરના રોજ. ગાંધીજીએ કોને કાળો કાયદો કહ્યો? રોલેટ એક્ટને. ગાંધીજીએ કેટલામી ગોળમેજી પરિષદમાં હાજરી આપી? બીજી, કે જે લંડનમાં ભરાઈ હતી. વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ કોની પસંદગી કરી? વિનોબા ભાવેની. ગાંધીજી દ્વારા કયું સૂત્ર આપવામાં આવેલ? કરેંગે યા મરેંગે. ગાંધીજીએ કયા વિદેશીને સાબરમતી આશ્રમમાં રહેવાની પરવાનગી આપી? બેવ મિલર. અંત્યોદયનો વિચાર કોણે આપ્યો? ગાંધીજી. ગાંધીજી કયા ઉદ્યોગના સમર્થક હતા? કુટીર ઉદ્યોગ. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે મહાત્મા ગાંધીજી વિશેના અગત્યના પ્રશ્નની ચર્ચા કરી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રને શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you.